તો જય માતાજી મિત્રો, આજે થર્ટી ફર્સ્ટ છે ભીલાવાળાને જય માતાજી. આજે વરસાદ ચાલુ થઈ ગયો છે. આ બાજુ જુઓ ને આ બાજુ રંજીતભાઈ શું કરો હો? આ બાજુ મેણીઓ ઠાકર ને આ બાજુ મારા ઉભા હે હેમકા. હેમકા ચમસો
શિયાળા સાથે દગો થયો.
આ શું વરસાદ આવ્યો તમને? ગ- તમને ગમ્યું કે ના ગમ્યું?
વરસાદ થયો.
વરસાદ આવ્યો તમને ગમ્યું કે ના ગમ્યું?
ગમ્યું.
હે, તમારે કઈ બગડતું નહીં ને?
ના.
તો તમાકુ વાળાની દશા હે ને આઈડિયા વાળા, હું તો ખાતર લાખીને મેલ્યું તું, આજ પાણી વળી જાહે, વધારે આવશે તો આ જુઓ ભૂકા ગાડા રહે ને આ બાજુ રણજીતભાઈ ઈડ. તો માર તો આઈડમ ખાતર લાખીને પડ્યું હે અને ખાતર એ આજ પાણી વળી રહે.
તારે હારો મેળ આવી ગયો કે?
તો તમાકુ વાળા કોમેન્ટ કરી દઉં કે તમને વરસાદ જેવો લાગ્યો હે અને તમારા ગામમાં વરસાદ છે કે નહીં, ફટાફટ કોમેન્ટ કરો. અશ્વિનભાઈ શું કેવું હે? શું કેવું છે?
કેવો વરાત વરેરો?
જબર વરે હેરો.
વરસ એક નહીં.
શેક ને
વગર વગર વરાળે વરાત વરેરો છે. માવઠું માવઠું.
શિયાળા હાથે દગો થયો ને.
શિયાળા રે દગો કર્યો.
શિયાળા આજે ડગો થઈ ગયો, કમોસમી વરસાદ થઈ ગયો છે અને જને જને પાક બગડતો હોય ને જને જને પાક સુધર- સુધરતો હોય ફટાફટ કોમેન્ટ કરો. શું કેવું અશ્વિનભાઈ?
હા.